નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. પાટડી બારસો ત્રીસથી બારસો ને સાઠ, ધંધુકા એક હજાર સિત્તેરથી ચૌદસો ને પાસઠ, જેતપુર એક હજાર એકસઠથી ચૌદસો ને એકોતેર, રાજકોટ તેરસો પિસ્તાલીસથી પંદરસો, મોરબી તેરસોથી સોળસો, ખેડબ્રહ્મા તેરસો સાડત્રીસથી ચૌદસો ને એક, જામજોધપુર અગિયારસો સાઠથી પંદરસો ને પચાસ, ટીટોઈ બારસો સિત્તેરથી તેરસો ને નેવું, આંબલિયાસણ ચૌદસોથી ચૌદસો ને છેતાલીસ, હળવદ બારસો એકથી પંદરસો ને અડતાલીસ, ડોળાસા અગિયારસોથી ચૌદસો ને એંસી, વિરમગામ અગિયારસો ચોપનથી ચૌદસો ને પચાસ, ધારી બારસો એકથી ચૌદસો ને એકોતેર, બહુચરાજી બારસો પચાસથી ચૌદસો ને પિસ્તાલીસ, વડાલી તેરસોથી ચૌદસો ને અડસઠ, ધ્રાંગધ્રા નવસો દસથી ચૌદસો ને છોતેર, અમરેલી એક હજાર એંસીથી પંદરસો ને સડસઠ, સાવરકુંડલા અગિયારસો પચાસથી પંદરસો ને પાંત્રીસ, હરસોલ તેરસો એંસીથી ચૌદસો ને પચીસ, બાબરા તેરસોથી પંદરસો ને પચાસ, અંજાર તેરસો પચાસથી ચૌદસો ને ઓગણસિત્તેર, હિંમતનગર તેરસો સાઠથી ચૌદસો ને પિસ્તાલીસ, સિદ્ધપુર બારસો એંસીથી પંદરસો ને એક, વિસનગર અગિયારસોથી પંદરસો ને સત્તર, ધ્રોલ બારસો બ્યાસીથી પંદરસો ને અગિયાર, બોટાદ એક હજાર પચાસથી પંદરસો ને પચાસ, વાંકાનેર એક હજારથી પંદરસો, ખાંભા તેરસો અડતાલીસથી પંદરસો ને છ, જોટાણા બારસો એકતાલીસથી તેરસો ને ચોરાણું, હારીજ બારસો નેવુંથી ચૌદસો ને પંચાવન, લાખણી બારસોથી તેરસો ને પંચ્યાસી, થરા તેરસો પંચાણુંથી ચૌદસો ને એકત્રીસ, શિહોરી તેરસો દસથી તેરસો ને એંસી, ચાણસમા તેરસો ચોવીસથી ચૌદસો ને સિત્યોતેર, મહુવા છસો ત્રણથી ચૌદસો ને એકોતેર, કાલાવડ બારસો પંચાવનથી ચૌદસો ને પંચ્યાસી, પાટણ તેરસો અગિયારથી પંદરસો ને આઠ, જસદણ એક હજારથી પંદરસો, જામનગર અગિયારસોથી પંદરસો ને પચીસ, તળાજા નવસો એકથી ચૌદસો ને બાણું, ગોંડલ અગિયારસો એકથી પંદરસો ને અગિયાર, ભાવનગર એક હજાર પચાસથી પંદરસો ને છ, જામખંભાળિયા તેરસોથી ચૌદસો ને ઓગણીસ, લખતર અગિયારસો દસથી પંદરસો, માણસા બારસો પચાસથી પંદરસો ને સોળ, વિજાપુર અગિયારસો પચાસથી ચૌદસો ને બાણું, કુકરવાડા બારસોથી ચૌદસો ને પંચોતેર, ગોઝારિયા બારસોથી ચૌદસો ને સિત્તેર.